ગુજરાત પોલીસમાં હાલ ASIની જગ્યા વધારે પ્રમાણમાં ખાલી હોવાથી ગૃહ વિભાગે આ સંદર્ભમાં મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ASIની સીધી ભરતી કરવાને બદલે જરૂરી લાયકાત ધરાવતા હેડ કોન્સ્ટેબલોને ASI તરીકે પ્રમોશન આપવામાં આવશે. જેના અનુસંધાને રાજ્યના તમામ પોલીસ અધિક્ષક અને પોલીસ કમિશનરેટને 30મી ઓગસ્ટ સુધીમાં હેડ કોન્સ્ટેબલોને બઢતી આપી ASI તરીકેની નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ કરવા તેમજ હેડ કોન્સ્ટેબલની ખાલી પડતી જગ્યા પર કોન્સ્ટેબલોને બઢતી આપવાની કામગીરી પૂર્ણ કરવા એડમિનના વડા ગગનદીપ ગંભીર દ્વારા સૂચના આપવામાં આવી છે. અમદાવાદ શહેરમાં ડિગ્રી વગરના બોગસ ડોક્ટરો સામે પગલાં લેવા સ્ટેન્ડિંગ કમિટીએ આરોગ્ય વિભાગને સૂચનાઓ આપી છે. ગત વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવા 11થી વધુ બોગસ ડોક્ટરોને પકડવામાં આવ્યા હતા, જેમાં મોટાભાગના બોગસ ડોક્ટરો અન્ય રાજ્યમાંથી બોગસ મંજૂરી મેળવી તેના આધારે અહીં દવાખાનું ખોલે છે, પરંતુ અહીં પ્રેક્ટિસ કરવી હોય તો ફરજિયાત ગુજરાતમાં જ રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ, જેથી આવા બોગસ ડોક્ટરો સામે પગલાં લેવા હેલ્થ ખાતાને આદેશ કરવામાં આવ્યા છે. આવતીકાલથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે, ત્યારે શ્રાવણ માસ દરમિયાન લોકો વિવિધ મંદિરે દર્શન કરવા જતા હોય છે, જેને લઈને AMTS દ્વારા ધાર્મિક બસ પ્રવાસ યોજના જાહેર કરવામાં આવી છે, જે ત્રણ અલગ અલગ રૂટ પર આવેલા અમદાવાદના 28 જેટલા મંદિરોમાં લોકોને દર્શન કરાવશે, જેના માટે લાલ દરવાજા, સારંગપુર, વાડજ અને મણિનગર ટર્મિનસ પર બુકિંગ કરાવવાનું રહેશે. ત્યારે AMTSના સત્તાધીશો દ્વારા આ વર્ષે પણ લોકો આ બસ યોજનાનો વધુમાં વધુ લાભ લે તેવી અપીલ કરવામાં આવી છે.